BHARUCH જિલ્લામાં ઝઘડિયાની DGVCL કચેરીમાં દારૂની મહેફિલનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ગ્રાહક વીજ કમ્પ્લેન માટે આડત્રીસથી વધુ કોલ કર્યા છતાં કર્મચારી બાબુઓ ફોન ન ઉપાડતા ગ્રાહક ખુદ કચેરીએ પહોંચ્યો હતો. ત્યાં જઈને જોયું તો વીજ કર્મચારી દારૂની મહેફિલમાં ફૂલ ટલ્લી પડ્યા હતા, તો ક્યાંથી ઉપાડે ગ્રાહકનો ફોન? શું છે સમગ્ર મુદ્દો એ જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું છું આરકે, તમે જોઈ રહ્યા છો દો કદમ ન્યૂઝ. ભરૂચ જિલ્લાના ઝઘડિયામાં ટાવર ફળિયામાં ધવલ રાજેન્દ્ર શાહના ઘરે રવિવારે ફળિયામાં બધાના ઘરે લાઇટ હતી, પણ તેમના ઘરે વીજળી ડૂલ થઈ હતી. તેથી તેઓ DGVCLની કચેરીમાં વારંવાર ફોન કર્યા હતા. આડત્રીસથી વધુ કોલ કરવા છતાં એકેય કોલનો જવાબ ન મળતા ગ્રાહક પોતાના પરિવારને લઈ કચેરીએ પહોંચ્યો હતો. ત્યારે ગ્રાહક અને તેનું પરિવાર કચેરીએ પહોંચ્યું અને જોયું તો એકાએક કર્મચારી ફૂલ દારૂના નશામાં ટલ્લી પડ્યા હતા. ત્યારબાદ દારૂની મહેફિલનો જમાવડો ગ્રાહકે મોબાઈલમાં કેદ કરી લીધો હતો. હાલ આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે.
લાવો લાવો. ના, અમારો અમારો અવાજ આવે તો ભાઈ.
જો પછી કઈ દી ઉચકે ફોન.
ના, આ બાજુ આ બાજુ.
એટલે ભાઈ, અમારા ફોન તો ઉચકો કમસે કમ.
ના, આ બાજુ લાવો. આના ફોન આ બાજુ લાવો.
પણ તમે ફોન નહીં ઉચકતા. અમારા કાલનું કલાકથી બંધ છે લાઈટ તો
આ જો,
અમને ખબર જ છે અત્યારે આપણે.
આ જો,
કલાકથી એ છે, લાઈટ બંધ છે.
તમારો હેલ્પલાઇન નંબર ક્યાં છે?
હું ઉચકો તો ખરા.
તમારું નામ શું?
પૂછો, બહાર પૂછો,
એટલે તમારું નામ શું? આ જીબી ની કચેરી છે ને? એક મિનિટ.
બહાર પૂછો, બહાર.
એવું, અચ્છા, ઓકે, એક મિનિટ. જેને પૂછતો આ કે આ જીબી ની કચેરી કઈ છે ને આ ભાઈ કઈ ચાલ્યા? ઓ ભાઈ, ઓ હેલો, તમે કઈ ચાલ્યા? તમે કઈ ચાલ્યા? તમે કાચ ઉતારો ની, કાચ ઉતારો, કાચ. હે હા, તમારી નોકરી નહીં તો પછી હું કેમ ચિંતા કરો તમે? બસ ઉભી રે, જયશીલભાઈ ને ફોન કરું. લે પકડ, આ ચાવી પકડ. દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપની.
કમ્પ્લેન નંબર આવે.
કોણ આવે ટાવર રોડ બંધ કરવા?
કોણ આવે છે? કમ્પ્લેન કોણ છે? કમ્પ્લેન નંબર ક્યાં છે તમારો? તમારો ફોન ક્યાં લાગે કમ્પ્લેન નો? કેમ ફોન નહીં લાગતો તમારો? ફોન એ જ આવે, કાનનો વ્યસ્ત આવે ફોન.
હા તો
કેમ વ્યસ્ત આવે? એટલે કઈ છે તું?
ભાઈ, મારો પર્સનલ નંબર થોડી છે.
હા, જે જૂનો બોલવા છે.
એટલે આ દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપનીમાં આ વિડીયો લાઈવ ચાલુ છે અને દારૂની પાર્ટી ચાલુ છે, લાઈવ વિડીયો ચાલુ છે.
હમ
શું કરવાનું? વીજ કંપની, દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડમાં. હા હા, લાઈવ લાઈવ દારૂની પાર્ટી ચાલુ છે.
હા, આવે.
અરે વિડીયો લાઈવ ચાલુ, વિડીયો ચાલુ છે, વિડીયો ચાલુ છે. આવ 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 આવ, વિડીયો ચાલુ છે, આવ ચાલ.
લાવો લાવો
કઈ કઈ નંબર બતાવ.
અમને
શું તમારો કમ્પ્લેન નંબર શું છે?
આ ટાવર રોડ, ટાવર રોડ પર આવવાનું છે.
મતલબ હા, તો એ ક્યાં છે?
નેવ્યાસી એસી એસી ઓગણચાલીસ.
ફોન ક્યાં છે એ તમારો?
પંદર નંબર કમરે નંબર યાર.
કમ્પ્લેન નંબર પર મને
બતાવો ને જરા. ચાલો ને, ઉભા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. તમારી દેખતા વાત. ઓ ભાઈ, અહીંયા આવો ને જરા.
હમ અહીંયા અહીંયા લગાલો.
આ જ છે નંબર તમારો? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ઓ ભાઈ, આર્યો મારી પાસે છે નંબર સેવ છે. કેટલા ફોન છે?
હા હા,
કેટલા ફોન છે?
નેવ્યાસી એસી
હા હા, કેટલા ફોન છે?
લગાવ.
નેવ્યાસી એસી એસી
કેટલા
હા, લગાવ.
ઓગણચાલીસ.
ફોન છે? કેટલા ફોન છે?
હા, લગાવ, ફોન નંબર લગાવ.
કેટલા ફોન છે?
લગાવ.
નેવ્યાસી એસી એસી.
હા હા, કેટલા ફોન છે જુઓ.
હા, બહુ બધા,
કેટલા ફોન છે? કેટલા
લગાવ, ફોન નંબર લગાવ.
બહુ બધા.
કેટલા ફોન છે? કેટલા ફોન છે? કેટલા ફોન છે જુઓ પેલા.
નેવ્યાસી એસી ઓગણચાલીસ.
આડત્રીસ ફોન છે.
હા, તો એમાં એનો ફોન કાં હે ને?
જુઓ, આ ઓગણચાલીસમો ફોન.
મારી વાત સાંભળ.
હા, તો આવો કમરે.
ચાલો ચાલો.
કઈ વાંધો નહીં, વિડીયો ચાલુ જ છે સાહેબ.
આવો આવો.
અરે ના, અમારે આવવાની જરૂર નથી, હવે બધા જ આવશે અહીંયા.
હા, તો આવો.
હા, ના ના, આવવાની. તમારું નામ શું?
સુભાષ ડામોર.
સુભાષ.
ડામોર.
તમે શું અહીંયા શું થાવ તમે અહીંયા?
મારે અહીંયા કઈ કઈ કોઈ એક પ્રશ્ન નહીં મળે.
એટલે
તમારે નેવ્યાસી એસી ઓગણચાલીસ પર નંબર.
તમારી અહીંયા ડ્યુટી શું છે?
મારે કઈ નંબર?
દૂર રહીને વાત કરો. હે, એટલે
કશો નંબર?
તો તમે અહીંયા ખાલી એમ જ બેહેલા હતા?
હા, બસ.
એટલે તમે અહીંયા ખાલી એમ જ બેહો છો ઓફિસમાં?
એને અમે ઓફિસ ઓફિશિયલ માણસો.
હા, તો ઓફિશિયલ છો, પણ તમારી ડ્યુટી શું છે અહીંયા?
તમારો પ્રશ્ન શું હે?
હે, મારો પ્રશ્ન એ છે કે અહીં નેવ્યાસી એસી એસી ઓગણચાલીસ પંદર પર ફોન નહીં ઉપાડતા તો તમે અહીંયા સીધા અહીંયા આવવું પડ્યું અમારે.
તમારો પ્રશ્ન નેવ્યાસી એસી એસી ઓગણચાલીસ પંદર વાર ફોન પડ્યો. હા, તો પછી ત્યાં કમ્પ્લેન કરો.
તો તમે કેમ આવું કર્યું?
હા, તો કમ્પ્લેન કરો.
આ બધું ધંધા અહીંયા ચાલે છે આ બધા.
હા, તો એ કમ્પ્લેન કરો ને અંદર અંદર કામ.
પણ કાકા, તમે જોયું અંદર હું ચાલે?
અલા, પણ મારો પ્રશ્ન થોડી છે.
વિડીયો બતાવું? આ વિડીયો ચાલુ જ છે,
હા, તો ચાલુ કરો ને.
તારું તારું કામ કરજા, તારું કામ કરજા.
મારો કોઈ નહીં.
ચાલુ જ છે.
પેલો છોકરો ફોન
એ એ પ્રશ્ન આવો અલગ છે.
હા, તો કઈ નહીં, ના ના, ચિંતા ના કરો, વિડીયો ચાલુ જ છે.
મારી વાત સાંભળ.
હવે એ લોકો બર્થડે હતું યાર, ઉજવે તેમાં.
તું આય આગળ જા, આગળ જા,
હું કીધું કમ્પ્લેન નંબર અલગ છે.
તું ભાઈ, તું ડામોર છે, મને ખબર છે.
તમે એનાથી વાત કરો તો કરી લો.
તમે સાહેબ છો.
તું આગળ જા.
હા, તમે સાહેબ છો, પણ તમારી ડ્યુટી તો કહો મને.
કઈ
તમારી અહીંયા ડ્યુટી શું છે?
મારે કશું નહીં મળે.
હે, એટલે તમે તમારી કોઈ ડ્યુટી નથી તમારી લોક.
જૂના તરીકે ખાલી ઓફિશિયલી હવારમાં વાત.
કાકા, એમની કોઈ ડ્યુટી. તમે શું તમે? આ હો હો હો, ભાઈ પડી ગયા, પડી ગયા ભાઈ, પડી ગયા,
પડી ગયા.
તો બોલો, ચલો.
પડી ગયા, પડી ગયા. આ ભાઈની ગાડી જીજે સોળ સીએન અડસઠ જીરો બે.
જીએસઓ અડસઠ જીરો બે. એ અમારો કોઈ પ્રશ્ન નહીં મળે. તમારે કમ્પ્લેન નંબર હોય ને જ્યાં ત્યાં રોધાવો.
કમ્પ્લેન લખાવો કઈ દી? અમારો ફોન જ નહીં.
અહીંયા એ નંબર ના આ રહ્યો.
ઓગણચાલીસ તો ફોન કર્યા, ઓગણચાલીસ ફોન કર્યા તારે તો મારે અહીંયા આવવું પડ્યું.
મારે આમાં
અરે ગોવાળી ફીડર નહીં, ઝઘડિયા ગામમાંથી આવું, આખા ગામની લાઈટ ચાલુ છે, આખા ગામની લાઈટ ચાલુ છે, મારા ઘરની લાઈટ નહીં ચાલુ, એટલે સ્પેશિયલ મારે આવવું પડ્યું.
મારે આમ મારે આમાં હોય એટલે અમને કહેવાનું એવું નહીં કીધું.
ઓગણચાલીસ ફોન કર્યા. હા બોલ, હા બોલો ને સાહેબ.
અમે
અમારો શું પ્રશ્ન?
શું કહો?
અમે ઓફિશિયલ માણસો હે.
એવું
હા, ઓફિશિયલ માણસ પીવા બે.
હા.
અમારે અમારે શું કરવાનું?
એ પીવા બે, એ લોકો પીવા ના, તમારે કશું, તમારે તમારે તો પીવા જ બેસવાનું.
તમારે કઈ નહીં કરવાનું, તમારે કઈ નહીં કરવાનું. અંદર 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 જીબી માં જીબી.